બ્રેક બાદ આગળના સમાચાર પર નજર કરીએ તો લોકસભા ચૂંટણીનું મહાસંગ્રામ જામ્યો છે, ત્યારે પાટણ લોકસભા ત્રણ બેઠકમાં પૂર્વ સાંસદ અને હાલમાં કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરનું જનસંમેલન કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે યોજાયો હતો.
થરા ખાતે કોંગ્રેસ દ્વારા યોજાયેલ જન આશીર્વાદ સંમેલનમાં કાંકરેજના પૂર્વ ધારાસભ્ય, વાવ ધારાસભ્ય, સિદ્ધપુર ધારાસભ્ય, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મંત્રી સહિત મયુદ્દીન ઉકાણી મહામંત્રી, લઘુમતી મોરચો તેમજ અન્ય પદાધિકારીઓ, હોદ્દેદારો અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાંકરેજ તાલુકાના સમણવા ગામના સરપંચ રણસિંહ ભાજપનો ભગવો ઉતારી કોંગ્રેસમાં જોડાયા હતા અને પાટણ લોકસભા બેઠક ઉપર જગદીશ ઠાકોરને વિજય બનાવવા માટેની તૈયારી દર્શાવી હતી. આ સંમેલન દરમિયાન જગદીશ ઠાકોરે ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે તેજાબી પ્રહારો કર્યા હતા અને બે હજાર સત્તરમાં આવેલા વિનાશકારી પૂરમાં ખેડૂતો માટે અને ગરીબો માટે જાહેર કરેલ પેકેજ ક્યાં ગયા અને પછી પુલવામા થયેલા આતંકવાદી હુમલામાં દેશના સૈનિકોને શ્રદ્ધાંજલિ વખતે ફોટા પડાવ્યા અને મત મેળવવા માટેના પ્રયત્નો ભાજપના નેતાએ કર્યા હતા, એવા અનેક પ્રકારના આક્ષેપો કર્યા હતા. અને પછી જગદીશ ઠાકોરે એક લાખ કરતા વધુ મતો સાથે જીત મેળવી ભાજપના ઉમેદવારને હરાવીને ઘર ભેગા કરવાની રણનીતિ બનાવી લીધી હોય એમ સમગ્ર મંડપ પરિસરમાં લોકોએ તાળીઓના ગડગડાટથી જગદીશ ઠાકોરને વધાવી લીધા હતા. બૂથ ઉપર ટેલેન્ટેડ ભણેલા એજન્ટને જવાબદારી સોંપવામાં આવે તેની ઉપર ખાસ કરીને ચર્ચા કરી હતી અને દરેક મતદારોને ઘરે ઘરે જઈ એક સાકરની પડીકી, કંકુ તેમજ પત્રિકા આપીને દરેક વ્યક્તિને પોતાના ઉમેદવારી પત્ર ભરવા માટે આમંત્રણ આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. જોકે આશરે અઢાર લાખ કરતાં વધારે મતદારોને આ રીતે ઘરે ઘરે આવીને મતદારોને રીઝવવા માટે કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરની ટીમ કરશે. ત્યારે પાટણ લોકસભાની ચૂંટણીમાં કાંટાની ટક્કર જોવા મળે એમાં કોઈ બેમત નથી. આ બાજુ પણ ભાજપના ઉમેદવાર તરીકે ખેરાલુ ધારાસભ્ય ભરતસિંહ ડાભીએ સાડા ત્રણ લાખ મતે ભાજપનો ભગવો લહેરાશે અને વિજય થશે તેવું જણાવ્યું હતું. તેમજ બંને પક્ષ દ્વારા દાવા કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે આવનારા સમયમાં મતદારો કોને ફળશે તે ત્રેવીસ તારીખ મતદારો પોતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી નિર્ણય કરશે. પણ હાલમાં ચૂંટણી પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયો છે.
પાટણ લોકસભાના કાંકરેજ ધારાસભા મત વિસ્તારની આજે કાર્યકરોની મિટિંગ હતી. કોંગ્રેસ પક્ષને ટેકો આપવા માટે, ઉમેદવારને ટેકો આપવા માટે ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસનું ધારાસભા કાંકરેજનું નેતૃત્વ અને કાર્યકર ભાઈઓ બહેનો આવ્યા હતા. ખૂબ એમના આશીર્વાદ ભૂતકાળમાં મળ્યા છે, આજે મળી રહ્યા છે અને આવતા દિવસોને પણ મળશે. કોંગ્રેસ પાટણમાં જ્વલંત મતોથી જીતે છે અને જીતની પાછળ જો કોઈ કારણ હોય તો કોંગ્રેસનો કાર્યકર છે, કોંગ્રેસનો મતદાર છે.
અને જે કોંગ્રેસનો મતદાર નતો ને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો વેપારી વર્ગ હતો કે બીજા મતદારો હતા, એ ભારતીય જનતા પાર્ટીના જીએસટીના કાયદા હોય, ભ્રષ્ટાચાર હોય, કિન્નાખોરીવાળી એમની રાજનીતિ હોય, એનાથી પણ કંટાળી ગયો છે અને એનો મતદાર પણ ભાજપથી કંટાળી અને કોંગ્રેસને મત આપશે, કોંગ્રેસના ઉમેદવારને મત આપશે. એ આજે આપ જનસમૂહથી પણ જોઈ શકો છો અને ચોરે ને ચૌટે જે ચર્ચાઓ છે એનાથી પણ આપ સૌને ખ્યાલ આવશે. ઠાકોર સેના કે કોઈ પણ હોય એ એના એક સામાજિક આગવા સંગઠનો છે. એ સંગઠનો હાજર રહેવું કે ના રહેવું એ અમે કહી ના શકીએ. એ સંગઠનોએ નિર્ણય લેવાનો હોય છે. અને આ કોંગ્રેસનું સંમેલન હતું, તાલુકા કોંગ્રેસનું સંમેલન હતું અને એની અંદર સમગ્રતઃ સમગ્ર ધારાસભા મત વિસ્તારનો નાનામાં નાનો કાર્યકરને મોટામાં મોટો આગેવાન હોય એ સંપૂર્ણતઃ બધા હાજર હતા અને આવતા દિવસોમાં પણ આ સંપ અને એકતા સાથે કોંગ્રેસ આગળ ચાલશે.
આપ કયા મુદ્દા ઉપર ચૂંટણી લડવા જઈ રહ્યા છો?
મારો મુદ્દો છે પાટણ, બનાસકાંઠા, ઉત્તર ગુજરાતમાં બેરોજગાર યુવાનો એ મારો પ્રથમ મુદ્દો છે. ખેડૂતોને અછત અને અતિવૃષ્ટિમાં બેમાં ભાજપની સરકારે છેતર્યા છે એ મારો અહમ મુદ્દો હશે. મહિલા ઉપર થતા અત્યાચાર, ખેડૂતને દબાવી દેવાની રાજનીતિ, એના પક્ષ સિવાયના લોકોને રાહતો નહીં આપવી, સરકારી સહાયો નહીં આપવી, એને જીવવાનો અધિકાર નથી, એવું જે વર્તન ભારતીય જનતા પાર્ટીનું કિન્નાખોરીવાળું વર્તન છે એની સામેનો અમારો બંધ હશે. ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં નથી બેઠી એ પહેલાં કોંગ્રેસની સરકાર વખતે જે મુદ્દા ઉઠાવ્યા હતા એ મુદ્દા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બન્યા પછી એમણે મુદ્દા ઉપર ગુજરાતને શું આપ્યું, દેશને શું આપ્યું, આ મુદ્દાઓ અમારા પ્રાથમિક હશે.
બનાસકાંઠા, પાટણ, સમગ્ર ગુજરાતમાં ત્રેવીસ તારીખે લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી ચૂંટણી ઢંઢેરો લઈને લોકો વચ્ચે જશે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલજીએ યુવાનો માટે, દેશના ખેડૂતો માટે, ગરીબો માટે જે ચૂંટણી ઢંઢેરાની અંદર મુદ્દા લીધા છે એ મુદ્દા કોંગ્રેસ પાર્ટી ઉપર લોકો કાયમી ભરોસો મૂક્યો છે. કોંગ્રેસ પાર્ટીએ જ્યારે જ્યારે લોકોને વાયદા આપ્યા છે ત્યારે ત્યારે પૂરા કર્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી સારામાં સારી સીટો લઈ અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે અને લોકોની જે આશા અપેક્ષાઓ છે એ પૂરી કરશે.
સામે બીજેપીમાં નવો ચહેરો છે, શું કહેશો?
વડીલોનું અપમાન કરવું, બેઇજ્જતી કરવી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. વડીલોની ઇજ્જત કરવી એ કોંગ્રેસ પાર્ટીની વિચારધારા છે. એટલે એમને યુઝ એ થ્રો એ ભારતીય જનતા પાર્ટીની કાયમ પરંપરા રહી છે, એમની વિચારધારા છે. ત્યારે અહીંયા નવો ચહેરો હોય અને જે કંઈ ઉમેદવાર પાટણની અંદર મૂકવામાં આવ્યા હોય કે સમગ્ર ગુજરાતની અંદર નવા ચહેરા મૂકવામાં આવ્યા હોય, એ નવા ચહેરાઓને એમનું રાજકીય ખતમ થાય, અસ્તિત્વ ખતમમાં થાય એટલા માટે કરીને એમને મૂક્યા છે. જે જે સીટોમાં આજે હું પાટણની વાત કરું તો પાટણમાં ખેરાલુના ઉમેદવાર જે ભરતભાઈ ડાભી છે, એ સંસદીય સચિવ છે, એ એમના હોદ્દા ઉપર ચાલુ રહેવાના છે. પણ ગુજરાત સરકારના જે કાંઈ અહીંયા બેઠેલા ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા જે લોકો છે અને જે ઠાકોર સમાજને વહીવટી રીતે સરકારમાં ભાગીદારી થવા ઈચ્છતા નથી, એ લોકોને ચૂંટણી લડાવીને કોંગ્રેસના સામે કયો ઉમેદવાર હારે એવો છે અને એની રાજકીય કારકિર્દી કઈ રીતે ખરાબ થવાની છે એવા ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે અમે વિચારધારાની લડાઈ લડવાના છીએ. અમારો ઉમેદવાર એ લોકો સાથે સંકળાયેલો છે, લોકો એમને પ્રેમ કરે છે. ત્યારે જગદીશભાઈ ઠાકોર ઘણા વોટોથી જીતીને પાર્લામેન્ટમાં જશે. પાટણની જનતા, પાટણના તમામ સમાજના મિતવિસ્તારના લોકો ઉપર મને પૂરો ભરોસો છે અને જંગી બહુમતીથી જીતીને લોકસભામાં જશે.
બેઠા બેઠા એટલે ઘરમાં થોડી ઘણી હોય, એટલે એને નારાજગી જે ના કહેવાય, એટલે કીધું આપણે એને ચોખવટ કરી નાખી, કોઈ બેઠા છે નારાજગી ના કરાય.
ત્રણ દિવસ પહેલા સાહેબ જે આપણે રાજીનામું પક્ષમાંથી આલ્યું હતું એની પાછળનું કારણ
ભાઈ એ કોકના વ્યવહાર વિવાદમાં વિવાદમાં થઈ ગયું. એમાં કે રાજીનામા પક્ષમાં હું ચૂંટણી લડવાનું હતું, ના આવ્યો હોય તો આપણે ખેંચી લીધું પાછું. ટિકિટ માગવાનો અધિકાર હતો,
દરેક નાગરિકને.
એ ના આવ્યો તો થોડો કરી પણ ના આવ્યો તો આપણે ખેંચી લીધું.
હવે ઠાકોર સેનાની હાજરી નથી અત્યારે.
એ મને ખબર હતી ઠાકોર સેના હું જ હે ઠાકોર સેનાનો ઠાકોર સેના જોડે મેં કોઈ દાડો વ્યવહાર કર્યો નથી, મને છે
ડીડી જાલેરા કેમ નથી હાજર?
એ ડીડી ઝાલેરાને એના એના બાર પૂછો તો ખબર પડે, મને ના ખબર હોય.
આજની આ ત્રણ પાટણ સંસદ સભાની કાંકરેજ તાલુકા વિધાનસભામાં જ્યારે આજે મિટિંગ મળેલી હતી, તેમાં આપણા લોકલાડીલા આપ સૌના જગદીશભાઈ ઠાકોર, માનનીય ચંદનજી, માનનીય આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી ધારુબા અને કાંકરેજ વિધાનસભાનું નેતૃત્વગણ અને તાલુકાની ટોટલ સમાજના આગેવાનો, કાર્યકરો અને કોંગ્રેસના વફાદાર મિત્રો સૌ સાથે મળી અને આજે ભવ્યથી ભવ્ય કાંકરેજ તાલુકામાં આજે મિટિંગનું આયોજન થયેલું અને એનાથી અમે સૌ કોંગ્રેસ પરિવાર અને કોંગ્રેસ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે હું પણ પોતે આજ ખૂબ ખુશ છું. આજે આ કાંકરેજ તાલુકાનો જે માહોલ જોયો એનાથી મને સંપૂર્ણ વિશ્વાસ છે કે કાંકરેજ તાલુકામાં કોંગ્રેસ ભાઈને કોંગ્રેસ પાર્ટીને પચાસ હજારથી વધુની લીડ મળશે એવી હું અપેક્ષા રાખું છું.
આજે ભાજપના જે સરપંચે છેડો ફાડી અને કોંગ્રેસમાં જોડાણા,
જે સમણવાના સરપંચ અને હજુ ઘણા બધા મિત્રો જોડાવાના હતા, પણ માનનીય શ્રી ઉમેદવારના થોડા પ્રોગ્રામ વધારે હતા, એના હિસાબે જે બીજા જોડાવાના હતા. જે વિકાસની વાતો ભાજપ સરકાર કરે છે કે અમે વિકાસ કરી રહ્યા છીએ, પરંતુ હાલના જે સરપંચો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે એના તરફથી હું કહી શકું કે જેટલો ભ્રષ્ટાચાર વધેલો છે, સરપંચોને કેટલો અન્યાય થતો હશે, ત્યારે કોંગ્રેસનો સહારો લેતા હશે.
અમુક જે કોંગ્રેસના કાર્યકરો નારાજ છે, જે ઠાકોર સેનાના અમુક જે લોકો નથી દેખાતા.
ઠાકોર સેના એ કોંગ્રેસનો પરિવાર છે, કોંગ્રેસની સાથે છે. અલ્પેશભાઈ પણ બોલેલા છે, અહીંથી અમારા ડીડી જાલેરા પણ અમારી સાથે છે. એ આવનારા સમયમાં આપ સૌ એક મંચ ઉપર આપ તમે અમને જોઈ શકશો.
ભગવાન રાયગોર સાથે રાજ ગજ્જર, Live Gujarat News, Kankrej.